Music.
મને ઠેસ વાગે એ મારી દુનિયાનો મારો જીવ છે સાહેબ.
ધડકે છે ધડકન, ધડકે છે ધડકન, તને શું.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમડોના જે લવ સોંગ ઉપર જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન સર્વિસને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન સર્વિસને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોશો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો સૌથી પહેલાં અહીંયા તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કર્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે ને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો ત્રણેય પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશું તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. તો મિત્રો અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમારા નીચે પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવું છે. મિત્રો આ ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી અહીંયા તમે જો મેં તમને કરતા બેકગ્રાઉન્ડ આપ્યું છે તો બેકગ્રાઉન્ડ એડ કરવાનું છે, થ્રી અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. પછી આ બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે આપણું બેકગ્રાઉન્ડ સેટ થઈ જશે. બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરી એથી બ્લર ઓપ્શન છે ગ્યુસન બ્લર ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણું બેકગ્રાઉન્ડ છે તે બ્લર થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, હવે તમારે +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા, જેનો પણ તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા આ જોઈશું ગર્લ્સનો ફોટો છે ને લઈ લઈશું.
તો આ ફોટાને અહીંયા ઉપર સેટ કરવાનું છે. તો ફોટાને સેટ કર્યા પહેલાં તમારે શું કરવાનું છે, નીચે આવી જવાનું છે અને ઉપર તમને એક લેયર જોવા મળશે જે બીજા નંબરની, એનો આઈટમ બંધ હશે, તેને ચાલુ કરશો એટલે બેકગ્રાઉન્ડની અંદર કંઈક આ રીતે આવી જશે, બરોબર. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 20, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને જો મિત્રો તમારી જોડે વધારે ટાઈમ ના હોય અને તમારે વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ દ્વારા કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. હવે તમારે શું કરવાનું છે, ઉપર આપણે ફોટો એડ કર્યો છે, ફોટા પર ક્લિક કરી મોરાસના ઓપ્શન જવાનું છે અને અહીંથી તમારે ત્રીજા સાઇઝ છે અને સાઇઝ તમારે થોડીક વધારી અને પછી તમારા ફોટાને અહીંયા કંઈક આ રીતે સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી તમારે ઇફેક્ટ પર જવાનું છે, એડિટ પર ક્લિક કરી અહીંથી તમારે માર્ક્સ એન્ડ કીવાળા ઓપ્શનમાં આવી જવાનું છે અને આપણે જે અહીંયાથી વાઇપવાળી ઇફેક્ટ છે એને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે, આનો એંગલ છે એને તમારે કરી દેવાનું છે અહીંથી 90 ડિગ્રી. 90 ડિગ્રી કર્યા પછી તમારે ફેધરને 30 કરી લેવાનું છે અને અહીંથી તમારે એન્ડ ઓપ્શનમાં એને અહીંથી ઓછો કરશો એટલે નીચેથી આપણો ફોટો કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે. ફોટો ઇરેઝ થઈ જાય તમારે શું કરવાનું છે, આ ફોટા પર ક્લિક રાખવાનું છે, ફોટા નીચે અહીંયા સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે તમારે, બરોબર, કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે. પછી ઉપર તમને ગ્રુપ એન્ડ માર્ક્સવાળી બે લેયર જોવા મળશે, તો બંને લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જશું ને તમારો જે પણ ફોટો હોય ફોટા તમારે તે લઈ લેવાનું છે, ફોટા નીચે લઈ દેવાનું છે, ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે અને આ ફોટાને કંઈક આ રીતે સેટ કરશું, પછી બહાર નીકળી જવાનું છે. પછી ફરીથી બીજાના લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપ પર જવાનું છે અને અહીંયા પણ સેમ એ જ રીતે આપણે ફોટાને એડ કરશું અને ફોટાને આ રીતે સાઇઝ ઓછી કરી ફોટાને કંઈક આ રીતે સેટ કરી બહાર નીકળી જવાનું છે, બરાબર. તો આ રીતે અહીંયા ફોટો સેટ કરી બહાર નીકળી જવાનું છે, તો કંઈક આ રીતે આપણે બે ફોટા લાગી જશે. ફરીથી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને તમારો જે પણ બીજો એક ફોટો હોય ફોટાને તમારે લઈ લેવાનો છે, બરાબર. તો આપણો ફોટો છે એને લઈ લઈશું. પછી તમારે આની સાઇઝ છે તમારે કંઈક આ રીતે વધારે લેવાનું છે, તમે જોઈ શકો છો, અને ફોટાને તમારે કંઈક આ રીતે બાજુમાં સેટ કરવાનું છે. તો આ રીતે તમારે સાઇઝ વધારે ઓછી કરી તમારે જેટલી રાખવી એટલે તમે અહીંયા રાખી શકો છો. તો કંઈક આ રીતે આપણે સેટ કરી લઈએ, બરાબર. તો અહીંયા તમારે જેટલી રાખવી એટલે તમે રાખી અહીંયા સેટ કરી લેવાનું છે. તો અહીંયાથી આપણે કંઈક આ રીતે સેટ કરી લઈશું. પછી આ ફોટો છે એને નીચે લાવી દેવાનું છે, લાઇટવાળી ઇફેક્ટ છે એની ઉપર, બરાબર. એનું આઈટમ બંધ હશે તો એને ચાલુ કરશો એટલે ફોટાની અંદર લાઇટવાળી ઇફેક્ટ લાગી જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, ઉપર તમે જોશો કંઈક આ રીતે થઈ જશે. તો +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને આ રીતે પીએનજી આપે છે તમે જોઈ શકો છો. તો આ પીએનજી તમારે એડ કરવાનું છે, ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરી અહીંયા તમારે ઉપર સર્ચ કરવાનું છે, તમે જોઈ શકો છો.
એ તમારે ક્રોમા કી સર્ચ કરવાનું છે, બરાબર. તો અહીંયા તમે જો આ રીતે તમને કંઈ ઇફેક્ટ જોવા મળશે. તો આ રીતે ના આવે તો તમારે શું કરવાનું છે, ઉપર તમને જોવા મળી જશે. જો ના આવે તો તમારે સર્ચ કરી લેવાનું છે, બરાબર. તો તમે અહીંયા સર્ચ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એ તમે સર્ચ કરશો એટલે આવી જ જશે. પણ અહીંયા આપણે અત્યારે થોડું નેટવર્ક પ્રોબ્લેમ લાગે છે, તો અહીંયા આવી ગઈ છે. તો ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. અહીંયાથી તમારે વ્હાઇટ કલર સિલેક્ટ કરી લેવાનું છે અને પછી આને થોડોક સેટિંગ વધારી દેવાનું છે, બરાબર. અને પછી આ પેજની સાઇઝ તમારે ઓછી કરી અને એ નીચે ખૂણામાં છે તે સેટ કરી લેવાનું છે કંઈક આ રીતે, બરાબર. સેટ કર્યા પછી એ તમે જોઈ શકો છો આપણો ફોટો એ કમ્પ્લીટ બની ગયો છે. તો ઉપર સેવ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક, સોરી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા તમારો ફોટો છે તે એક્સપોર્ટ કરી લેવાનો છે. અહીંયા આપણે ભૂલ થઈ ગઈ હતી, કરંટ ફ્રેમ જ પીએનજી લખ્યું છે એના પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે, એટલે આપણો ફોટો એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો ફોટો સેવ થવામાં થોડુંક લોડિંગ લેશે, થોડીક રાહ જોઈ લેજો, તમારો ફોટો છે એ કમ્પ્લીટ સેવ થઈ જશે. તો ફોટો કંઈક આ રીતે આપણે સેવ થઈને આવી જશે. તો સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. પછી આપણે આવી જવાનું છે સીધું ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં મિત્રો, તમે જોઈ શકો છો આપણે ફોટો છે એની અંદર કલર ગ્રેડિંગ કરેલું છે. તમે જો આગળ આપણો ફોટો તો એ ફોટો અને આ ફોટો અંદર ડિફરન્ટ છે, બરાબર. તો જો તમારે આવી કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. તો મિત્રો કોઈને પણ કલર ગ્રેડિંગ પ્રેસેટ છે તે ફ્રીમાં આપવામાં આવશે નહીં, તો જેને પણ કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય એ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કલર ગ્રેડિંગનો ચાર્જ લેવામાં આવશે ને કોઈને ફ્રીમાં જ મળશે નહીં. તો હવે તમારે શું કરવું છે, હવે આપણે સ્ટાર્ટિંગમાં તમે આગળ ડેમોમાં જોઈ શકો કે આપણે સોંગ્સ આવે છે, તો સોંગ્સ લગાવવા માટે અહીંથી બહાર નીકળી જશું. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવવાનું છે, એટલે અહીંયા તમને જો ગ્રુપ 2 કરીને એક સોંગ્સ જોવા મળશે, તો એની અંદર આપણે કમ્પ્લીટ સોંગ્સ બનાવેલી છે. તો ગ્રુપને સિલેક્ટ કરી લેયર ઓપ્શન જઈ અને કોપી કરી દઈશું. અહીંથી બહાર નીકળી સીધા આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર. અહીંયા તમને બીટમાર્ક જોવા મળશે 0.7 સેકન્ડ, તો ત્યાં આવી જવાનું છે. લેયર ઓપ્શન જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરી આ લેયરને નીચે કંઈક આ રીતે લાવી દેવાનું છે, બરાબર. પછી તમારે શું કરવાનું છે, આ રીતે સેટ કરશો એટલે કમ્પ્લીટ લાસ્ટ સુધી આવી જશે. તો હવે તમે જોઈ શકો છો નીચે તમને રેક્ટેંગલ 2 કરીને એક લેયર જોવા મળશે, એનો આઈ બટન બંધ હશે એટલે ચાલુ કરવાનું છે. ગ્લોવાળી ઇફેક્ટ છે એનો પણ આઈ બટન બંધ છે તો એને ચાલુ કરશો એટલે ગ્લો ઇફેક્ટ અને લિરિક્સ કમ્પ્લીટ આવી જશે. પછી આગળ આવી જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા સુધી જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, આપણે જે અત્યારે ફોટો બને તો ફોટાને એડ કરવાનો છે. પછી તમારે શું કરવાનું છે, આ ફોટો છે ને નીચે કંઈક આ રીતે લાવી દેવાનું છે, બરાબર. અને આની લેન્થ આપણે સ્ટેટસ સુધી ખેંચી દઈશું. આટલું કામ થઈ જાય તમારે ફરીથી આવી જવાનું છે. અહીંયા આગળ જે બીટમાર્ક છે આપણે ફોટો એડ કર્યો ત્યાં આવી જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા સુધી જવાનું છે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 80, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો છે અને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
તો હવે અહીંયા તમે જોઈ શકો છો, મેં તમને આ રીતે એક પીએનજી આપેલ છે જે ચારની ડાળી હલતી હોય એ પ્રકારનું, તે વિડીયોને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજા નંબર સાઇઝ આની ઓછી કરી દઈશું. પછી તમારે બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવું છે, લાઇટો છે આપણે લાઇનર ડોઝ કરી દઈશું અને સ્પીકર જે આની અંદર અવાજ આવતો હોય તો એને બંધ કરી લેવાનું છે. અને પછી આ વિડીયોને તમારે ઉપરની સાઈડ જે ખૂણામાં જગ્યા છે ત્યાં તમારે સેટ કરી લેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો, બરાબર. તો સાઇઝ તમારી રીતે તમારે જેટલી રાખવી એટલી તમે રાખી શકો છો. પછી તમારે આની વધારે લેન્થ હોય તો એને કટ કરી દેવાનું છે. ફરીથી બીટમાર્ક આવી જશું અને આ વિડીયો છે ને નીચે કંઈક આ રીતે સેટ કરી ફરીથી આપણે અહીંયા જોઈ શકો છો, મેં તમને એક બ્લેક વિડીયો આપે છે એને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવું છે, લાઇટ જઈને આપણે કલર ડોઝ અથવા લાઇનર ડોઝ કરી દઈશું અને સ્પીકર જઈ આનો અવાજ બંધ કરી અને લેન્થ આપણે લાસ્ટમાં આવી અને વધારવાને કટ કરી દઈશું. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, આ લેયરને પણ ઉપર લાવી દઈશું અને આનો ઇફેક્ટ બંધ છે તો એને ચાલુ કરશો એટલે ફોટો ઇફેક્ટ પણ લાગી જશે. હવે આપણે આ અંદર સોંગ્સ લગાવવાનું છે, તો સોંગ્સ લગાવવા માટે અહીંથી બહાર નીકળી જશું અને સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવી જવાનું છે. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમારે એરો પર ક્લિક કરવાનું છે, એટલે આગળ સોંગ્સ 2 કરીને એક લેયર જોવા મળશે, તો એને સિલેક્ટ કરવાનું છે. લેયર સુધી અને કોપી કરશું અને અહીંથી બહાર નીકળી સીધું આવી જવાનું છે તમારા ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે આવી જવાનું છે, ડાયરેક્ટ જ આપણે ફોટો એડ કર્યો છે ત્યાં આવી અને લેયર સુધી અને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણી સોંગ્સ લેયર છે અહીંયા કમ્પ્લીટ આવી જશે, તમે જોઈ શકો છો. તો સોંગ્સ લેયર છે ને તમારે નીચે કંઈક આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે, એટલે આપણે કમ્પ્લીટ સેટ થઈ જશે, એ તમે જોઈ શકો છો. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો સૌથી તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો.
અને ઠેસ વાગે તો એના આંખમાં પાણી આવે સાહેબ.
તો તમે જોઈ શકો છો આ રીતે આપણે ટ્રેન્ડિંગ સોંગ ઉપર છે તે લવ સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે તમારા વિડીયોને સેવ કરવા માટે ઉપર સાઈડ જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખો એ રાખી શકો છો અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.